યાત્રાધામ Shamlaji માં કાર્તિકી પૂર્ણિમા અને દેવ દિવાળીનો પાવન અવસર ઉજવાયો. હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શને ઉમટ્યા. વહેલી સવારથી જ મેશ્વો ડેમની તળેટીમાં આવેલા નાગધરા કુંડમાં ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. પિતૃઓના મોક્ષ માટે તર્પણ વિધિ કરી શાંતિની પ્રાર્થના કરી. માન્યતા છે કે અહીં સ્નાન કરવાથી ભૂત પ્રેત તથા આસુરી શક્તિઓથી મુક્તિ મળે છે. Shamlajiને ગદાધર ગયા ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં પિતૃ માતૃ તર્પણનું વિશેષ મહત્વ છે. આજે ભગવાન શામળિયાને સોનાના આભૂષણો તથા સફેદ ઝરીના વસ્ત્રોથી વિશેષ શણગાર કરાયો છે. મંદિર પરિસરમાં લાંબી કતારો જોવા મળી. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. સાંજે સંધ્યા આરતી સમયે દેવ દિવાળી નિમિત્તે મે મેરાયું પણ કરવામાં આવશે. વર્ષભર અહીં તર્પણ માટે ભક્તો આવે છે, પરંતુ કાર્તિકી પૂર્ણિમાના દિવસે સંખ્યા અનેક ગણી વધી જાય છે. વહીવટીતંત્રે સુરક્ષા તથા સુવિધાની વ્યવસ્થા પણ કરી છે.
કારતક માસની અંદર સુદ એકાદશીથી પૂનમ સુધી હવે ભવ્ય મેળો ભરાય છે અને નાગધરાની કુંડ ઉપર અહીંયા દરેક સમાજના અરવલ્લી, પંચમહાલ, રાજસ્થાનના ઘણા બધા ભાવિક ભક્તો શ્રદ્ધા, શક્તિ, ભક્તિ અનુસાર એમના સ્વજનો જે દેવલોક પામ્યા છે એમની પાછળ મરણોત્તર શ્રાદ્ધદી કર્મ અસ્થિ વિસર્જન માટે અહીંયા આવે છે અને શ્રદ્ધા અનુસાર આ નાગધરા કુંડની અંદર અસ્થિ વિસર્જન કરી, સ્નાન કરી અને પોતાના સ્વજનોની પાછળ રુદન કરી અને કર્મ કરી, કર્મ કરાવી અને મોક્ષ ગતિ મેળવવા માટેનો આ એક ધાર્મિક ભાવ ઉત્પન્ન થતો હોય છે.
એમની આત્માને શાંતિ મળે તેમજ તેમના પવિત્ર આત્મા ભગવાન પાસે જાય તે માટે આજના દિવસે પિતૃઓની તૃપ્તિ માટે આજે અમારા સાહેબ આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી ભાઈઓ દ્વારા મુખ્યત્વે રીતે તેમના વિધિ અર્ચના કરવામાં આવે છે. અને મુખ્યત્વે રીતે આજનો જે દિવસ બહુ અમારા માટે પવિત્ર દિવસ છે અને જે પૂનમ અને કાળી ચૌદસના બંને વચ્ચેના દિવસે આ વિધિ યોજવામાં આવે છે, જેથી અમો અમારા પિતૃઓને તૃપ્તિ થાય તે માટે આ વિધિમાં સૌ આદિવાસી સમાજના અને અગ્રણીઓ અમે જોડાયા છીએ.
કાર્તિકી પૂર્ણિમા અને દેવ દિવાળીના તહેવાર નિમિત્તે યાત્રાધામ Shamlaji ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે આવે છે. હાલ અત્યારે આપણે Shamlaji મંદિર ખાતે છીએ. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે આજે દેવ દિવાળીનો પાવન તહેવાર છે. પાવન અવસરે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરવામાં આવ્યો છે. જે નિજ મંદિર છે તેને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. સાથે સાથે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે અહીંયા ગાડી મંદિર ખાતે ઉમટી રહ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. ખાસ કરીને આજે દેવ દિવાળી અને કાર્તિકી મેળાનો સમય છે, તેવા સમયે ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી આશીર્વાદ મેળવી રહ્યા છે. વિપુલ રાણા, gujarat first, યાત્રાધામ Shamlaji, અરવલ્લી. યાત્રાધામ Shamlaji ખાતે હાલ કાર્તિકી પૂર્ણિમાનો મેળો ચાલી રહ્યો છે. ખાસ કરીને કાર્તિકી પૂર્ણિમાની અંદર જે પૂર્ણિમાના દિવસે જે નાગધરા કુંડ છે તેની અંદર સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. હાલ અત્યારે આપણે જે મેશ્વો ડેમ છે તેની તળે તળેટીમાં આવેલા નાગધરા કુંડ ખાતે છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે નાગધરા કુંડ છે તેની અંદર સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. દૂર દૂરથી રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આગળ નાગધરા કુંડ ખાતે સ્નાન માટે આવતા હોય છે અને નાગધરા કુંડમાં આસ્થાની ડૂબકી લગાવે છે. ખાસ કરીને માન્યતા છે કે નાગધરા કુંડની અંદર સ્નાન કરવાથી ભૂત, પ્રેત, વડગાડ અને જે આસુરી શક્તિઓ છે તેની અંદરથી મોક્ષ મળતો હોય છે. ત્યારે મોટી સંખ્યામાં જે ભક્તો છે તે આ નાગધરા કુંડની અંદર અહીં આગળ આવે છે અને નાગધરા કુંડમાં આસ્થાની ડૂબકી લગાવી ભગવાન શામળિયાના દર્શન કરી ધન્ય બની રહ્યા છે. વિપુલ રાણા, gujarat first, યાત્રાધામ Shamlaji, અરવલ્લી.